દલ્લુ શેઠની વહારે રામદેવ પીર. મારી બહેનો, મારા ભાઈઓ, આજનો વિડીયો છે અને રામદેવ પીરના ચમત્કાર વિશે તમે અને હું જાણીએ છીએ અને હાલની અંદર પણ જે રામદેવ પીરને પૂજે છે, જે માને છે, એમને ચમત્કાર જોયા છે, જેમણે એમની માનતા માની છે, જેમણે એમના કામ કર્યા છે, તો તમને ખબર જ હશે મારી બહેનો, મારા ભાઈઓ. તો વિડીયોને લાઈક કરી નાખજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આપણે જે રામદેવ પીરના ભાગ છે સંપૂર્ણ એ જે ઓડિયો છે તમને તમારા હું સુધી પહોંચાડતો રહીશ. તો આપણે શરૂઆત કરીએ કે ઉદયપુરના દલ્લુ શેઠના ઘરે દોમ દોમ સાહેબી હતી, પરંતુ એમને સંતાન ન હોવાથી પતિ પત્ની બંને ખૂબ દુઃખી હતા. અને આજ આ જમાનાની અંદર કોઈને જ્યારે બાળક ન હોય તો દુઃખ લાગે, તે ખાસ કરીને માતા પિતાને બહુ જ દુઃખ લાગે જ્યારે પોતાના સંતાન ન હોય, તો તમને ખબર જ છે. તો આપણે આગળ વાંચીએ. એમની પત્નીનું નામ માનબાઈ હતું. એમની દુકાનના વાણોતર ધનજીએ દલ્લુ શેઠને કહ્યું, શેઠજી, આપના ઘરે બાળકની ખોટ છે, એના માટે તમે રણુજાના રામદેવ પીરની યાત્રાએ જાઓ, એમની કૃપાથી આપના ઘરે પારણું બંધાશે. ધનજીની વાત સાંભળીને દલ્લુ શેઠે માનબાઈને કહ્યું, તમે રણુજાના રામદેવ પીરની યાત્રા કરવાનો સંકલ્પ કરો તો આપણા ઘરે બાળકનું પારણું બંધાશે, એમ આ ધનજીએ કહે છે. ક્યારેક આપણને ખબર છે ને મિત્રો, મારી બહેનો, આપણને કોઈક કહે કે ભાઈ તમે આની માનતા રાખશો તો તમારા સંતાનની જે સુખ પ્રાપ્તિ છે થશે. તો અહીંયા રામદેવ પીરની પણ તમે જો અતૂટ વિશ્વાસ હોય, શ્રદ્ધા હોય તો રામદેવ પીર પણ તમારી જે મનોકામના છે એ પૂરી કરી શકશે. જો તમે રણુજા જઈ શકતા હોય તો રણુજા જઈ શકો છો અને ના જઈ શકતા હોય મારી બહેનો, મારા ભાઈઓ, તો તમે ઘરે પણ એક દીવો ધરી અને રામદેવપીરનું નામ લઈ અને ઘરે જ તમે તમારી માનતા પૂરી કરી શકો છો સંપૂર્ણ. તો પણ તમારું જે રામદેવ પીર આજે પણ તમારું ધારેલું કામ કરશે. તો આપણે આગળ વાંચીએ બુકની અંદર કે માનબાઈ રામદેવ પીરના નામનું સ્મરણ કરીને મનોમન બોલ્યા, હે રામદેવજી, મારા પેટીથી પુત્રનો જન્મ થશે તો અમે 10 જેટલા યાત્રાળુઓનો સંઘ લઈને આપના દર્શને રણુજા આવીશું. તો અહીંયા એમને જવાનું રણુજાએ કીધું, તમે રણુજા જવાની પણ માનતા માની શકો છો, અથવા તો મેં તમને કીધું ને ઘરેથી પણ માનતા કરી શકો છો. આગળ વાંચીએ કે સમય વીતવા લાગ્યો, માનબાઈને સારા દિવસો જવા લાગ્યા. 9 માસે માનબાઈએ પુત્રને જન્મ આપ્યો. એનું નામ રઘુ રાખ્યું. રઘુ 2.5 વર્ષનો થયો. એની બાધા પૂરી કરવા માટે દલ્લુ શેઠ જૈનોનો સંઘ લઈને રણુજાની યાત્રાએ ઉપડ્યા. મારવાડનો રેતાળ પંથ, ઊંટોની વણઝાર સાથે ભિંડર ગામની ધર્મશાળામાં ઉતારો કર્યો.
બીજા દિવસે સંઘ આગળ જવા રવાના થયો. રેતીના ટીંબા ઓળંગીને ઊંટની વણઝાર આગળ ને આગળ જતી હતી. બધા ઊંટો આગળ નીકળી ગયા. દલુ શેઠનો ઊંટ પાછળ રહી ગયો હતો. એમની સાથે માનબાઈ પણ હતા. એ સમયે અચાનક ચોરોએ આવીને દલુ શેઠના ઊંટને રોક્યો. ચોરોએ શેઠને કહ્યું, તમારા ઊંટ પર જે કંઈ માલ મિલકત હોય તે અમને આપી દો. દલ્લુ શેઠે ધ્રુજતા ધ્રુજતા કહ્યું, માલ બાલ ના મળે, ઊંટ પરનો માલ રામદેવ પીરનો છે. શેઠનો બોલ સાંભળીને એક ચોર શેઠ પર લાકડીથી પ્રહાર કર્યો. દલ્લુ શેઠની જમીન પર ઢળી પડ્યા. ઊંટને દોરનાર ઊંટ મૂકીને નાસી ગયો. માનબાએ મૂર્છિત થઈને ઢળી પડ્યા. ઊંટ પરનો માલ લઈને ચોર ભાગી ગયા. 2.5 વર્ષનો રઘુ એકલો રડતો હતો. કેટલાક સમય પછી માનબાઈને હોશ આવી. કેટલાક સમય માનબાઈને હોશ આવી એટલે કે જે કલાક 2 કલાક પછી તેમને જે બેહોશ થઈ ગયા હતા, પછી ભાનમાં આવ્યા. એમની મૂર્છા છૂટી હતી. એમણે રઘુને ખોળામાં લીધો. તેઓ રામદેવપીરનું સ્મરણ કરવા લાગ્યા. હે રામદેવજી, તમે મને પુત્ર આપ્યો, એની બાધા પૂરી કરવા માટે અને રણુજા આવી રહ્યા છીએ. રસ્તામાં અધવચ્ચે માલ લૂંટાઈ ગયો છે. મારા પતિ બેભાન થઈને રણની વાટે પડ્યા છે. હું અહીં એકલી છું, મારી સહાયતા કરો. એ સમયે માનબાઈએ એક ઘોડેસવારને આવતો જોયો. ઘોડેસવાર કોણ હોય આપણને ખબર છે મારી બહેનો, કે રામદેવ પીર જ્યારે રક્ષા કરતા હોય, કોઈ પણ રીતે તમારી કોઈ માણસ તમારી મદદ કરે, કોઈ બીજા દ્વારા કંઈ પણ ચમત્કાર થાય અને જે તમે તમારી ધારેલું કામ છે, માનતા છે, એ સંપૂર્ણ થઈ શકતી હોય, કોઈ રેલવે સ્ટેશન તમારી મદદ કરી દે, કોઈ છકડા કે કોઈ વાહન તમારી મદદ કરી દે, કોઈ માણસ તમારી રોકાવાની સુવિધા કરી દે, તો આ એક ચમત્કાર જ છે. એની સાથે લૂંટારા ચોર પણ હતા. એ ઘોડેસવારે ચોરને કહ્યું, તમે લૂંટેલો બધો માલ ઊંટ પર ગોઠવીને અહીંથી ભાગવા માંડો. લૂંટારા ભાગી ગયા. ઘોડેસવારે જોયું તો દલુ શેઠ જીવિત હતા. એમને પોતાના ઘોડા પર લીધા. માનબાઈ અને રઘુ ઊંટ પર બેઠા. ઘોડાની પાછળ ઊંટ ચાલતો હતો. દલુ શેઠ અને માનબાઈ રણુજા પહોંચી ગયા. દલુ શેઠ અને માનબાઈએ રામદેવના દર્શન કર્યા, યાત્રા પૂરી કરી. તેઓ ઉદયપુર પાછા આવી ગયા અને દલુ શેઠ હંમેશ માટે રામદેવ પીરના ભક્ત બની ગયા. ભક્ત તમને ખબર જ છે ને કે રામદેવ પીરની ભક્તિ કરો. આની અંદર તો આપણે જોયું ને કે જે દલ્લુ શેઠની વહારે આવ્યા હતા, એવી જ રીતે તમારા જીવનની અંદર પણ કોઈ ચમત્કાર થયો હોય, તમે રામદેવ પીરની માનતા માની હોય અને પૂરી થઈ હોય સંપૂર્ણ, તો તમે મને કોમેન્ટમાં કહી શકો છો. બાકી લખી શકો છો જય રામદેવ પીર. અને વિડીયો પસંદ આવ્યો, ઓડિયો પસંદ આવ્યો હોય તો, અને તમને કંઈક નવું જાણવા મળ્યું હોય મારી બહેનો, મારા ભાઈઓ, તો વિડીયોને લાઇક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું નવા વિડીયોમાં. Take care and enjoy your life.